Jamnagar જિલ્લાનું સૌથી મોટું અને ખેડૂતોની જણસોના સારા ભાવ માટે પ્રખ્યાત Jamnagarના hapa marketing yardમાં હાલ કોઈની નજર લાગી ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેની પાછળનું કારણ એ છે કે ડુંગળીથી માંડી અને જીરું, કપાસ, લસણ સહિતના તમામ પાકમાં ભાવમાં હાલ તોતિંગ ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. આજે hapa marketing yardમાં 806 ખેડૂતો જુદી જુદી જણસો વેચવા માટે આવ્યા હતા. પરિણામે યાર્ડમાં 33,777 મણ જેવી જણસો ઠલવાઈ હતી, પરંતુ જણસોની આવક સામે મોટાભાગની જણસોના ભાવ તળિયે બેસી ગયા હોવાથી ખેડૂતોને વળતરમાં તોતિંગ ઘટાડો નોંધાઈ રહ્યો છે. રાજ્યની સૌથી સળગતી સમસ્યા કહી શકાય તેવી ડુંગળી. Jamnagarના આ hapa marketing yardમાં ડુંગળીના ભાવ 35 રૂપિયાથી માંડી 375 રૂપિયા જેવા બોલાયા હતા. આજે 44 ખેડૂતો ડુંગળી વેચવા માટે આવ્યા હતા અને પરિણામે યાર્ડમાં 1402 મણ જેવી ડુંગળી ઠલવાઈ હતી, પરંતુ ભાવમાં મફતના ભાવે આ ડુંગળી વેચાતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બીજી બાજુ જીરું જે ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયું હતું તેમાં આજ અડધો અડધ ઘટાડો નોંધાયો છે અને હાલ જીરુના ભાવ 5770 રૂપિયા જેવા બોલાઈ રહ્યા છે. આ ઉપરાંત મગફળીની વાત કરવામાં આવે તો સિઝનના પ્રારંભની સાથે Jamnagarની મગફળીના ભાવ 1100 રૂપિયાથી માંડી 2100થી 2200 રૂપિયાએ પહોંચી ગયા હતા. તેમાં હાલ તોતિંગ ઘટાડો નોંધાયો છે અને હાલ Jamnagarની આ મગફળીના ભાવ 1420 રૂપિયા જેવા જ બોલાઈ રહ્યા છે, જેમાં પણ તોતિંગ ઘટાડો થયો છે. ઉપરાંત લસણના ભાવ 1200 રૂપિયાથી લઈ 3410 રૂપિયા જેવા બોલાઈ રહ્યા. સાથે સાથે કપાસ એ આ સિઝનના સૌથી ઓછા ભાવ કહી શકાય તેવા 850 રૂપિયાથી માંડી 1480 રૂપિયાના ભાવે સોદા પડ્યા હતા. આજે યાર્ડમાં 247 ખેડૂતો કપાસ વેચવા માટે આવ્યા હતા, પરંતુ કપાસના ભાવ સામાન્ય રહેતા ખેડૂતોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ જીવની જેમ સાચવી અને મોંઘા માયલા બિયારણ તેમજ જંતુનાશક દવાઓના છંટકાવ અને મોંઘી મજૂરી ચડાવ્યા બાદ કપાસનું ઉત્પાદન કર્યું હતું. ત્યારબાદ આ સોના જેવા કપાસને યાર્ડમાં વેચવા જતાં હાલ તેમના 850 રૂપરડી જેવા ભાવ નોંધાઈ રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં હાલ પોતાના પરિવારજનોનું ગુજરાન કેમ ચલાવવું તે અંગે એક મોટી સમસ્યા જોવા મળી રહી છે. આમ મોટાભાગની જણસોના હાલ hapa marketing yardમાં ભાવ ઓછા જોવા મળી રહ્યા છે.